ગુરુ પૂર્ણિમાના વિશેષ આયોજનમાં ચોવીસીના 4000 છાત્ર છાત્રા માવતરને ભેટી ચોધાર રડ્યા. ચોવીસીના 4000 છાત્ર છાત્રા માવતરને ભેટીને જ્યારે ચોધાર રડ્યા. ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ સામાજિક આયોજન પ્રેરક બન્યું. આજે બદલાતા માહોલમાં માતા પિતા સંતાનો સામે મૌન થતા જાય છે, ત્યારે લેવા પટેલ સમાજે ભુજ ખાતે માતા પિતા ગુરુ પૂજનનો અનોખો અને પ્રેરક કાર્યક્રમ યોજાયો હતો. ટપકેશ્વરી માર્ગે કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યાલય મંદિરના ઉપક્રમે સૂરજ શિક્ષણધામ કન્યા રતનધામના સંકુલમાં કેશવલાલ પ્રેમજી ભુડિયા મેમોરિયલ હોલ ખાતે જિલ્લા કક્ષાની ગુરુ પૂર્ણિમા ઉજવણી થઈ હતી. જિલ્લા પ્રાથમિક માધ્યમિક બંને શિક્ષણ અધિકારીઓ સંજય પરમાર, બીએમ વાઘેલાએ ભાગ લીધો હતો. બંને અધિકારીઓએ સંકુલના તમામ વિભાગોને મુલાકાત લઈ કચ્છી ઉદ્યોગપતિ હસુભાઈ ભુડિયાના ઔદાર્યને ગુજરાતમાં અદ્વિતીય ગણાવ્યું હતું. શિક્ષણ નિરીક્ષક શ્રી ઝાલા, સમાજ પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, મોભી અરજણભાઈ પિંડોરિયાની વિશેષ ઉપસ્થિતિમાં 900 દીકરીઓના માવતરોનું સામૂહિક પૂજન કરાવ્યું હતું. ટ્રસ્ટી કાંતાબેન વેકરિયા, આચાર્ય લોપાબેન મહેતા, શાળા પરિવાર કસ્તુરબેન અને મહિલા ટ્રસ્ટીઓએ સુંદર આયોજન કર્યું હોવાનું શિક્ષણ અધિકારીઓએ કહેતા સંસ્થાઓનો ગુણાનુવાદ કર્યો હતો. પહેલને બિરદાવતા ગુરુ પૂર્ણિમાનું મહત્વ વર્ણવ્યું હતું. મંત્રી મનજી પિંડોરિયા, ટ્રસ્ટી રવજી ખેતાણી, વિનોદ પિંડોરિયા સહિતના સૌ જોડાયા હતા. સમાંતર આયોજનમાં સરદાર પટેલ વિદ્યા સંકુલમાં માતૃશ્રી આર.ડી. વરસાણી કુમાર વિદ્યાલય અને લેવા પટેલ કુમાર વિદ્યાલયના ઉપક્રમે એકાદ હજાર છાત્રએ માતા પિતા અને ગુરુનું સામૂહિક પૂજન કર્યું, ત્યારે બંને જગ્યાએ ભાગ લેનાર સૌ વાત્સલ્ય હેતે ચોધાર રડ્યા હતા. મનુષ્યના જીવનમાં માવતર અને ગુરુનું સ્થાન જાણીતા કથાકાર હરેશ જોશીએ વચને વહેતી કરતા ભાવ ઉર્મી સર્જી દીધી હતી. સંગીત વૃંદે સૂર સંવેદને ભીંજવ્યા હતા. વરસાદી આંગણની ગરમી અને બફારા વચ્ચે સંતાનો અને માવતરની આંખમાંથી અરસપરસ હેતની અષાઢી હેલી વરસી હતી. કચ્છના જાણીતા કેળવણીકાર કેસરાભાઈ પિંડોરિયાએ સમાજના માધ્યમે 5 વર્ષ પહેલા પારિવારિક ઘડતર માટે સામૂહિક પૂજનની રીતનો પ્રયોગ કર્યો હતો, જે સફળ થતાં હાલ પ્રતિવર્ષ આ કાર્યક્રમ યોજાય છે. અત્રે નોંધનીય છે કે તે પછી જિલ્લાના અનેક સમાજ અને ધાર્મિક સંસ્થાઓએ પણ આ સંસ્કૃતિ સ્વીકારી હોવાનું પ્રખર વક્તા અને જાણીતા સાહિત્ય સેવી પૂર્વ ઉપકુલપતિ દર્શાબેન ધોળકિયાએ જણાવતા સમાજના આ વિશેષ આયોજનથી સંયુક્ત પરિવારની ભારતીય પરંપરા મજબૂત રહેશે એમ કહ્યું હતું. મહિલા પોલીસ અધિકારી ટીબી લાખણોત્રાએ ભાવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે મને મારા વતનમાં માતા પિતાની યાદ આવે છે. ખાખી વર્દીની કડપ વચ્ચે પણ આંસુ રોકી શકી નથી એમ ઉમેર્યું હતું.
બંને નારી શક્તિનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા તાલીમ ભવન પ્રાચાર્ય કમલેશ મોતાએ શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના પ્રયોગથી કુટુંબ મજબૂતીનો પાયો ગણાવ્યો હતો. આ પ્રસંગે સંસ્થાએ શિક્ષકોના પ્રતિક ગણવેશ અર્પણ કર્યા હતા. સંસ્થાના આચાર્ય કોમલબેન ઠક્કર, ગૃહપતિ ભરત જોશી સાથે સમગ્ર શાળા પરિવાર બાળકોના સહયોગ, આયોજન વ્યવસ્થા સંભાળી હતી. સામૂહિક પૂજનના દ્રશ્ય શ્રાવ્ય ચલચિત્રોએ કચ્છથી કેન્યા વાયા યુકે, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા સુધી સાયબર સવારી કરી પ્રેરક ભાવ સર્જ્યો હતો. બંને જગ્યાએ 1 લાખ રૂપિયાના ફૂલો પૂજામાં વપરાયા હતા.
એટલું બસ આ વાતાવરણ જોઈને હું કહું છું કે હવે એવું નહીં થાય. ખરેખર જો આ વસ્તુ ખાલી બાળકો તમારું મહત્વ સમજાવે એવું નથી, તમને તમારા મા બાપનું મહત્વ સમજાવે છે કે આપણે ક્યાંય પણ કંઈ ભૂલ થઈ ગઈ હોય તો હવે બધું છોડી અને મા બાપને માન આપવાનું, પૂછીને કોઈ પણ કાર્ય કરવાનું, હંમેશા એ તમારા મોટામાં મોટા શુભ ચિંતક છે. જે ભૂલ થતી હોય, બાળકો તમને ઘણી બધી વસ્તુ શીખવે છે.